ચોમાસાની સિઝન હવે શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું છે. પણ સૌરાષ્ટ્રની ધરતી પર જે વરસાદ પડે છે તેમાંનું 80% પાણી સમુદ્રમાં ભળી જાય છે. ત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ પાણી બચાવવાના અભિયાન સાથે આગળ આવ્યું છે અને સૌરાષ્ટ્રમાં 11,011 11 ચેક ડેમો બનાવવાની યોજનાઓ બનાવી છે. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરવાળી છે. એવરેજ 40થી 60 ઇંચ વરસાદ પડી રહ્યો છે, પણ આ વરસાદના પાણીમાંથી 80% પાણી સમુદ્રની અંદર વહી જાય છે. આ પાણીને રોકવા માટે એક જ વિકલ્પ છે, ચેકડેમ. જે તે સમયે સૌરાષ્ટ્રમાં ઘણા ચેકડેમો બનેલા હતા, પણ આ ચેકડેમોને વર્ષો વીતી ગયા હોવાથી કેટલાક ચેકડેમો તૂટી ગયા છે, તો વળી કેટલાક ચેકડેમો જર્જરિત હાલતમાં ગયા છે. ત્યારે જો આ ચેકડેમોને ઊંડા કરવામાં આવે અને તેની મરામત કરવામાં આવે તો આપણે પાણીનો સંગ્રહ કરી શકીએ એમ છીએ. જો સૌરાષ્ટ્રને ત્રણેય સિઝનમાં પૂરતું પાણી મળી જાય તો સૌરાષ્ટ્રનો ખૂબ સારો વિકાસ થઈ શકે છે. ત્યારે ખેડૂત આગેવાન તરીકે સૌને અપીલ કરતા કહ્યું કે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા પાણી બચાવવા માટે મુહિમ ઉપાડવામાં આવી છે.
નમસ્કાર. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્રની અંદર વરસાદી પાણી બચાવવાનું અભિયાનનું કાર્ય કરી રહ્યું છે. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે. એવરેજ 40થી 60 ઇંચ વરસાદ પડી રહ્યો છે, પરંતુ 80% પાણી સમુદ્રની અંદર વહી જાય છે. આ પાણીને રોકવું હોય તો એકમાત્ર વિકલ્પ છે ચેકડેમ. જે તે સમયે સૌરાષ્ટ્રમાં ઘણા બધા ચેકડેમો બનેલા પણ હતા, પરંતુ આજે એને વર્ષો થઈ ગયા, કોઈ ડેમો જર્જરિત થઈ ગયા છે, કોઈમાં માટી ભરાઈ ગઈ છે. જો આ ડેમોને રિપેરિંગ કરવામાં આવે, ઊંડા કરવામાં આવે, જરૂરિયાત મુજબ ઊંચાઈ કરવામાં આવે અને જ્યાં પણ જરૂર છે ત્યાં નવા બનાવવામાં આવે તો આ વરસાદનું પાણી રોકી શકાય, તો સૌરાષ્ટ્રની ધરતી ફરીથી હરિયાળી બની શકે. મહત્વની વસ્તુ એ છે કે સૌરાષ્ટ્રની ધરતીમાં અનાજ પકાવવાની બહુ મોટી ધરતીમાં પણ તાકાત છે અને ખેડૂતોમાં પણ તાકાત છે. જો સૌરાષ્ટ્રને ત્રણેય સિઝનનું પાણી મળી જાય ને તો સૌરાષ્ટ્રનો વિકાસ થઈ જાય. એના માટે એક ખેડૂત આગેવાન તરીકે સૌરાષ્ટ્રના ખેડૂતોનો જો મોટો કોઈ પ્રશ્ન હોય ને તો એ પાણી છે. તો ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે આ પાણી બચાવો અભિયાનને ગતિ આપવા માટે ગામડે ગામડે વધારેમાં વધારે ડેમો બને અને લોકોમાં આ બાબતનું અવેરનેસ આવે એના માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. 11,111 ચેકડેમ બનાવવાનો સંકલ્પ પણ કરેલ છે. એટલે આ કાર્યની અંદર વેગ મળે એના માટે એક સંસ્થાના પ્રમુખ તરીકે હું લોકોને પણ અપીલ કરું છું કે વધારેમાં વધારે લોકો પાણી સ્ટોરેજ કરે અને રાષ્ટ્રને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય એવી અપેક્ષા.